બે રીતે આઝાદીનો માહોલ હતો. એક અહિંસક ક્રાંતિ હતી જે ગાંધીજીની સાથે નીકળેલી. ગાંધીજી, મથુરાદાસ ભોગતા, નગીનદાસ મોદી જેની ઉપરથી આ પ્લોટનું નામ છે, માલદે રાણા કેસવાલા જેની આ મેર બોર્ડિંગ ઊભી કરી, તો એ બધાય ગાંધીજી તરફી આંદોલનકારીઓ તો તે અહિંસક હતા.
હમ હમ.
બીજી બાજુ ખારવા, બીજી બાજુ છગન ખેરાજ વર્મા, એ એ હિંસાવાદી હતા. એટલે કે કે દોરડા કાપી નાખતા, ટ્રેનના પાટા ઉથલાવી નાખતા, અંગ્રેજ લોકોની ટપાલ અહીંયા આવે તો ટપાલ બાળી નાખતા, એવી રીતે એ એવી રીતે ડિસ્ટર્બ કરતા.
ઓહો.
સુભાષ તરફી બહુ હતા. સુભાષે રંગૂનમાં આઝાદ ફૌજ કરી તો પોરબંદરના ખારવાએ છ વાણ ભરીને અનાજને મોકલાવ્યું રંગૂનમાં એ જમાનામાં.
ઓહો. ઓહો.
એટલે એનો અર્થ એ કે પોરબંદરમાં જે આંદોલન ચાલ્યું એમાં બે માહોલ હતા, એક હિંસક માહોલ અને એક અહિંસક માહોલ.
હમ. એક અહિંસક.
ગાંધીજીના મૃત્યુના સમાચાર અહીંયા મળ્યા ત્યારે બે જણાએ શોક પ્રદર્શિત કર્યો છે. તે પછી જાન્યુઆરીમાં મૃત્યુ થઈ થયું અને ફેબ્રુઆરીમાં ગાંધીજીના ફૂલ અહીંયા આવ્યા, કારણ કે આ એનું જન્મસ્થળ છે.
હા.
ત્યારે આખા ગામમાં ચાંદીની, આપણે એને gujarati ભાષામાં ઠાઠડી કહીએ, એવી ચાંદીની બનાવવામાં આવી.
હા. ઓહો.
એક સ્મશાન યાત્રા, અંતિમ યાત્રા જેમાં નીકળી અને હિન્દુ મુસલમાન બધાએ ખંભો આપી આખા ગામમાં ફેરવા અસ્થિ અને અસ્માવતી ઘાટ પાસે એનું વિસર્જન કરવામાં આવ્યું.
હા. અંતિમ યાત્રા. ઓહો. અસ્થિ. હમ હમ.
એટલે પોરબંદરમાં ગાંધીજીની હત્યા જ્યારે થઈ ત્યારે અમે હું અહીંયા હતો તો એ કે ભાઈનું બંધ કરી દે, હમણાં હિન્દુ મુસલમાનના ઝઘડા થઈ જાય.
હમ હમ. ઓહો.
દૂધવાળો આવે કે ભાઈ જલ્દી દૂધ લઈ લ્યો, કારણ કે બીક લાગતી હતી, ગામમાં હોપો પડી ગયો હતો. આઠ દિવસ સુધી બજાર બંધ પોરબંદરમાં, કોઈ કોઈ કારણ કે બધાને એમ હતું કે ગાંધીજીની હત્યા થઈ એટલે મુસલમાન કરી કરશે, મુસલમાને માર્યા છે, પણ નીકળો હિન્દુ.
ઓહો. હતા. હા. હમ હમ. નથુરામ ગોડસે.
પણ એ સમાચાર અઠવાડિયા પછી અહીંયા આવ્યા.
ઓહો.
આજે જેટલી સમાચાર એક મિનિટમાં આપણે સમાચાર જાણી શકીએ છીએ એવી વ્યવસ્થા ત્યારે નહોતી. ત્યારે છાપાઈ બહુ ઓછા હતા ને કોકના જ ઘરમાં રેડિયો હતો. રેડિયો કે ટીવી તો હતા જ નહીં, ટીવી તો નહોતા જ, મોબાઈલ નહોતા. તો એ સમાચાર રેડિયામાં આવતા, પણ આખા ગામના માં દસ હજારની વસ્તીમાં દસ રેડિયા હશે.
ઓહો.
તો રાતે જ ખબર પડી ગઈ હતી ત્યાં. નહેરુએ પોતે જ કીધું કે ભાઈ આ એના ગાંધીજીની હત્યા કરનાર હિન્દુ છે.
હમ.
પણ અહીંયા સમાચાર મોડા આવ્યા, એટલે આઠ દિવસ સુધી બજાર બંધ રહી, ગામમાં કોઈ ન નીકળતા. અને અમે આમ રમવા નીકળીએ તો મા બાપ બોલાવી લે, જલ્દી ઘરમાં કરી જા, આ ઘડી કોક આવશે.
એટલે અંદર ખોપો પડી ગયો.
ડરનો માહોલ ત્યારે.
અને પંદરમી ઓગસ્ટની એક વિશિષ્ટતા એ હતી કે પંદરમી ઓગસ્ટે અહીંયા સુદામા ચોકમાં અમે ગજ્જર કંપની છે, જ્યાં અટાણે હનુમાન જયંતિ ઉજવે છે ને કેતનભાઈ ગજ્જર, એ કેતનભાઈ ગજ્જરના દાદા જીવનભાઈ ગજ્જર, એણે એક પોતાના મકાન ઉપર કલા નિકેતન ઉપર એક પૂતળું બનાવેલું ભારત માતાનું, અને એના હાથમાં બેડી હતી.
હા હા, કેતનભાઈ ગજ્જર. હમ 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 હમ.
અને એવી રીતે ગોઠવણ કરી હતી કે બાર વાગે તોપ ફૂટી અને અહીંયાથી બેડી ખટ ખટતી આમ તૂટી.
ઓહો.
એટલે અમે આખું ગામ, હું મારો એક મૂળુભાઈ કરીને એક અમારા હતા પેટીમાં કામ કરનારા ડ્રાઈવર કે, તો એને ખંભે ચડીને હું જતો હતો કે બેડી તૂટી બાર વાગે રાતે, બાર વાગ્યા સુધી ધમાલ હતી.
હમ હમ હમ.
અને પછી બધાને પતાસા વેચવામાં આવ્યા.
ઓહો,
નાનજી કાલિદાસ એક મોટા દેશભક્ત હતા, તો એની બધાને પતાસા વેચ્યા, જેટલા હાજર હતા એટલા પતાસા કે આપણે આઝાદ થઈ ગયા.
વાહ ભાઈ વાહ. ખુશી વ્યક્ત કરી આઝાદી.
ખુશી ખુશી. પોરબંદરમાં આ ગજ્જર ફેમિલીએ ભારત માતાની બેડી બરાબર બાર વાગે તોડી, એનું એનું એક હજી એના ફોટાય મળે છે.
હમ હમ.
હવે તો એની તસવીર કે બોલો પૂતળું તો નથી, પણ એની કરેલું ખરું.
વાહ, આ દેશભક્તિ.
આ દેશભક્તિ. એટલે પોરબંદરમાં માહોલ આવી રીતે પણ હતો, આમ પણ હતો. પોરબંદરમાં એક અહીંયા અહીંયા હતા સ્ટેશન રોડ ઉપર પ્રાણલાલ ગંધા, આ ફૂલછાબના તંત્રી હતા ને જયમલ પરમાર, એણે આના જીવન ઉપર નવલકથા લખી.
હમ હમ
એ અને એના ઘરે કામ કરવા એક મુસલમાન છોકરી આવતી.
હમ હમ
તો મુસલમાન છોકરી મુસલમાન મેમણવાડામાંથી પોટાશ ખરીદી આવે, છાની મની લઈ આવે, ને આ પ્રાણલાલ પોટાશના પડીકા વારી અને રેલવે સ્ટેશનમાં મૂકી આવે, ફૂટે. એટલે એવા ક્રાંતિકારી હતા. ને ખબર બેનું એવું કે એક વખત કોકે કીધું કે પેટ્રોલ ફૂટે, એટલે એ શીશામાં પેટ્રોલ ભરીને પ્રયોગ કરતા હતા.
હમ હમ.
તો પેટ્રોલ પેટ્રોલ બોમ્બ ફૂટ્યો ને આ ઓલી છોકરીને પ્રાણલાલ બે મરી ગયા.
ઓહો.
એ સ્ટેશન રોડ ઉપર કિસ્સો બનેલો.
હમ હમ
પોરબંદરના ખારવા પણ દેશભક્ત હતા,
હમ હમ.
બહુ દેશભક્ત હતા.
હિંસાવાદી ન હોય.
અને મોટે ભાગે આવી રીતે કે તોડફોડ કરો, સુભાષની સેનામાં જાઓ, સુભાષની આઝાદ ફૌજમાં ભરતી થાઓ.
સુભાષ
એટલે લક્ષ્મીદાસ દાણી કરીને અહીંયા કુસ્તી માસ્તર હતા. અટાણે જે સ્ટેટ લાઇબ્રેરી ઉપરથી અખાડો છે ને એના કુસ્તી માસ્તર હતા, એ એના ભેગા ભળી ગયેલા સુભાષ ભેગા.
હા.
એટલે પોરબંદરમાં બહુ મજા હતી. પણ હવે અટાણે હું એક જીવું છું અને મેં એને ખબર છે બધી, પણ હવે શરીરમાં તાકાત ન રહી. બાકી લખવું જોઈએ ખરેખર, આનો ઇતિહાસ લખવો જોઈએ.
ભલે મિત્રો, તમે પ્રશ્ન પૂછ્યો એના બદલે આનંદ.